Kemchho Chhapi? શું તમે પણ બે હજાર પચીસમાં ઉમરાની તૈયારી કરી રહ્યા છો? તો હવે તૈયાર થઈ જાઓ. આપણા શહેર છાપીમાં અલ-ઇકરામ ટૂર્સ અને ટ્રાવેલ્સ લઈને આવ્યું છે તમારા માટે ખાસ અલગ અલગ ઉમરા પેકેજ, અને એ પણ તમારા બજેટમાં. અને સર્વિસમાં આપણે જોઈએ તો અલ-ઇકરામ ટૂર્સ અને ટ્રાવેલ્સ આપણને દરેક પેકેજમાં આપે છે air ticket, star category hotel, Mecca અને મદીના માટે આઠથી દસ મિનિટનું જ ખાલી વોકિંગ ડિસ્ટન્સ, તાઇફ અને જોરાના ઉમરા. અને આ બધી સર્વિસની સાથે સાથે અલ-ઇકરામ ટૂર્સ અને ટ્રાવેલ્સ તમને આપશે ટ્રાવેલિંગ બેગ, પાસપોર્ટ બેગ, ચપ્પલ બેગ અને લોન્ડ્રી અને બીજી ઘણી સુવિધાઓ તમને મળી રહેશે. અને એમ્બાર્કેશન પોઈન્ટ અમદાવાદથી અમદાવાદ રહેશે. હવે પેકેજની વાત કરીએ તો આ પંદર દિવસના પેકેજ માટે માત્ર ને માત્ર છે પંચોતેર હજાર, બાવીસ દિવસ માટે છે માત્ર બાણું હજાર અને છવ્વીસ દિવસના પેકેજ માટે છે માત્ર એક લાખ. અને આ બધા પેકેજનું બુકિંગ ચાલુ થઈ ગયું છે, જે હજ પછી રવાના થવાના છે. અને પહેલું ગ્રુપ નવ જુલાઈ બે હજાર પચીસના રોજ રવાના થવાનું છે, જેમાં હવે લિમિટેડ જ સીટ અવેલેબલ છે, તો આજે જ બુક કરાવો. અને ઓફિસ એડ્રેસ છે પટેલ હોટલની બાજુમાં, આરામ કોમ્પ્લેક્સ, પહેલા માળે. અને તેમની બીજી ઓફિસ છે બસુ ગામમાં, સ્વાગત બેકરીની સામે. તો આજે જ પહોંચી જાઓ અને વધુ માહિતી માટે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી લો.